નમસ્કાર આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ હવે જોઈએ ઘટના સમાચાર દેવ વેપારનું આંતરરાજ્ય રેકેટ ચલાવતા મુખ્ય બાંગ્લાદેશ એજન્ટ સહિત ચાર આરોપીઓને ઝડપી પાડતી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બાંગ્લાદેશ થી ગેરકાયદેસર રીતે સ્ત્રીઓને લાવી દેવ વેપારનું આંતરરાજ્ય રેકેટ ચલાવતા મુખ્ય બાંગ્લાદેશ એજન્ટ સહિત કુલ ચાર આરોપીને ઝડપી પાડવામાં આવે છે પોલીસે કુલ ચૌદ મહિલાઓનું રેસ્ક્યુ કર્યું છે જેમાં બાર બાંગ્લાદેશી અને બે પશ્ચિમ બંગાળની મહિલાઓનો સમાવેશ થાય છે મુખ્ય આરોપી ફારૂક શેખ જે પોતે મૂળ બાંગ્લાદેશનો છે અને ભારતમાં ખોટા દસ્તાવેજો બનાવી રહેતો હતો તે આર્થિક રીતે જરૂરિયાતમંદ મહિલાઓને ભારતમાં ઘરકામ કે બ્યુટી પાર્લરની નોકરીની લાલચ આપી ગેરકાયદેસર રીતે બોલાવતો હતો અને ત્યારબાદ તેમને સેક્સ વર્કર તરીકે જુદા જુદા સ્પામાં મોકલી દેતો હતો પકડાયેલા ચારેય આરોપીઓ ફારૂક સોયબ શેખ નાઝીમ શાહ નાઝીમ ખાન રઈસ મહમદ રફીક શેખ સુજીત કુમાર લક્ષ્મીકાંત ઝા વિરુદ્ધ ગુનો નોંધી મોબાઈલ ફોન બાંગ્લાદેશ નેશનલ આઈડી કાર્ડની નકલ તેમજ કુટણ લગતો સામાન મળી કુલ કિંમત રૂપિયા નો હજારનો મુદ્દામાલ કબજો કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી ભારત દેશની આંતરિક સુરક્ષા અને ખતરારૂપ તેવા ઇલીગલ રીતે ભારતમાં ઘુસેલા બાંગ્લાદેશીઓને પકડવા માટે ગુજરાત સરકારના સીએમ સર અને ડેપ્યુટી સીએમ સર દ્વારા

માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવે છે પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે આ તમામે તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને પોલીસ દ્વારા જે છે એ સેન્ટરમાં રાખવામાં આવેલા છે આ સિવાય આ જે ફારૂક શેખ નામનો વ્યક્તિ હતો તે

હાલમાં જે ચાર એજન્ટોને પકડવામાં આવેલા છે તેના દ્વારા પોલીસના જે ઇન્વેસ્ટિગેશનની અંદર ધ્યાનમાં આવ્યું છે કે એ સિવાયના બી ઘણા બીજા સબ એજન્ટો હોય છે કે જે આ ગોવા મહારાષ્ટ્ર જગ્યાએ બેસતા હોય છે અને તેમના દ્વારા જે ટેલિફોનિક વાતચીત થાય છે ત્યારે તે લોકો દ્વારા ફોટાની આપ કરી અને મહિલાઓને ત્યાં આ વર્ક કરવા માટે મોકલી આપવામાં આવે છે

અમારી ભરૂચ એલસીબી પોલીસ એસઓજી પોલીસ તથા તમામ પોલીસ સ્ટેશનની ટીમ આ દિશામાં કાર્યરત છે કે ભારત દેશની આંતરિક સુરક્ષાને કોઈ પણ ભોગે સહન કરી લેવામાં નહીં આવે આવા કોઈ પણ બાંગ્લાદેશી તેના જળમુણ સુધી જઈ અને તે લોકોની ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ તેમને ડિપોર્ટ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો